નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ પાંચ બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવક ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. જોઈ શકો તમે, આખો સેટ ભરાઈ ગયો છે, ફૂલ થઈ ગયો છે. મિત્રો, હાલ ત્રીસ હજારથી પણ વધારે બોક્સની આજે પણ આવક જોવા મળી રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવને. તેમજ મિત્રો કોઈ પણ મિત્રોને હાલ ગોંડલની આજુબાજુમાં રહેતા હોય ને પાકલ કેરી લેવાની હોય તો જેલ ચોકમાં મિત્રો ગોંડલ જેલ ચોકમાં સંતોષ કેળા ભંડારનો અવશ્યથી મુલાકાત લેજો. તો ચાલો હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે માલનો.
એ ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, ચારસો ને પચાસ.
ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ ચોખ્ખો છે પણ નાના ફળ છે. ચારસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે ભાઈ. નાના ફળ છે, સાડા ચારસો રૂપિયા.
પાંચસો, પાંચસો ના અગિયાર મામા.
પાંચસો રૂપિયા ભાવ થયો છે મિત્રો. આ ભાવનો પાંચસો રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો તમે. પાંચસો રૂપિયા ભાવ થયો છે એનો.
પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ રૂપિયા.
તો મિત્રો પાંચસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સાડા પાંચસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ ધોરિયો મેં ધોરિયાનો માલ વેચાણો છે અને ત્રણસો રૂપિયા ભાવ થયો છે. આ ધોરિયાનો માલ છે, ત્રણસો રૂપિયામાં માલ વેચાણો છે.
પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, જાઓ જાઓ. હે છસો રૂપિયા લખે છે.
છસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. આ ક્વોલિટી માલ છે, છસો રૂપિયામાં વેચાણો છે.
એ જમ્બો જમ્બો.
સાતસો રૂપિયા ભાવ થયો ભાઈ. જમ્બો કેસર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. સાતસો રૂપિયા ભાવ થયો છે. જમ્બો હે મોટી, સાતસો રૂપિયામાં વેચાણી છે.
આ આવે ને એકલો આવી જાય, એકલો એ એટલે હારી લ્યો, એ કોને હારી લ્યો. માલ જો, માલ જો.
ચારસો ને પંચોતેર રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ હો ભાઈ, સારી ક્વોલિટીમાં થોડાક નાના ફળ હોતી છે અંદર મિક્સમાં. છસો પંચોતેર.
એ સાતસો, સવા સાતસો, સાડા સાતસો, સાતસો ને પચાસ, પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ જમ્બો હો ભાઈ. સાતસો ને પંચોતેર સારી ક્વોલિટીમાં મોટા ફળ સાતસો પંચોતેર રૂપિયા.
ચોકો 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 ગમે ખોલો એ. આ બધા ભાઈ માલધારી ભેગા એ. આ જો લેજો. આ ગેરંટી વાળો માલ છે ભાઈ.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા લખી એમ.
જાય નહીં હો ચોખ્ખી.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. મીડિયમ ફળ છે, જોઈ શકો છો. પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણ.
ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, પોણા છસો રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. પાંચસો ને પંચોતેર રૂપિયામાં મીડિયમ ફળ છે, પાંચસો ને પંચોતેર રૂપિયા.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, એ છસો, છસો રૂપિયા.
છસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. છસો રૂપિયામાં માલ વેચાણો છે, ચોખ્ખો માલ છે, છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, સાડા છસો, છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. મીડિયમ ફળ છે, માલ ચોખ્ખો છે, જોઈ શકો છો. છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો થઈ ગયા, હવા પાંચસો, પાંચસો ને પચીસ રૂપિયા લે પોરબંદર રોકડા.
પાંચસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો તમે. ઢગલો કરીને માલ વેચે, પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે આ માલ.
કાઢે આ બાજુથી, કાઢે નીચેથી બધાય તોડી નાખવાની છોડ.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, પાંચસો ને પંચોતેર રૂપિયા એક ડીએમ ભો.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, પાંચસો ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો છે. માલ ચોખ્ખો, પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો. બાકી ફળ બધા મીડિયમ જ છે.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, એ છસો, છસો રૂપિયા લખ ડીએમ ભો.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ જ છે, છસો રૂપિયામાં વેચાણો છે. ચોખ્ખો માલ ને સારો માલ છે, છસો રૂપિયામાં વેચાણો છે.
એ છસો ને પચીસ, છસો ને પચીસ રૂપિયા લખ એસ કે બી.
છસો ને પચીસ રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો, ચોખ્ખો ને સારો માલ છે, છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ જ છે બધા એકરકા, છસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
બોલો ભાઈ, એક નંબર બીજાનું નાખશે. જોવો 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 જોવો.
છસો ને પચાસ, પચાસ, છસો ને પચાસ રૂપિયા લખ એસ કે બી.
એ મનુભાઈ ચાલો. એ કોને કોને બોલવું?
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ જોઈ શકો છો ને, ફળે બધા એક હરખા છે. છસો ને પચાસ રૂપિયામાં વેચાણ,
હાલે આપના.
મસ્ત ક્વોલિટી માલ છે, છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, છસો ને પચાસ રૂપિયા.
નો આવે, નો આવે.
એ આઠસો પચાસ, પંચોતેર, આઠસો પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લખ સુનિલભાઈ રાજકોટ.
આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, માલ આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, આઠસો ને પચીસ રૂપિયા.
હાલો હાલો, કાલે આવી જજો.
ત્રણસો રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો, ગોગળા છે, ત્રણસો રૂપિયામાં વેચાણા છે, ત્રણસો રૂપિયા ભાવ થયો છે.